મૂકી દો, મૂકી દો. હું આ ગામમાં ક્યારે નહીં આવું. મને મૂકી દો.
આ એક કહાની છે નાના એવા ગામની એક ખેડૂતની. ખેડૂત પોતાના ખેતરમાં કામ કરે છે અને એના દાદાના દાટેલા પૈસા મળે છે.
When your heart is broken, you simply cannot trust what your mind is telling you.
ઓહ, એટલા પૈસા, એટલા પૈસા આની પણ હાથમાં ન આવવા જોઈએ. હવે કાળા બાપાને વાત કરવા જાવ ને.
આ છે કાળુબાપા, જે આખા ગામના રાજા છે અને આખું ગામ એની ગુંડાગીરીથી બીવે છે. ચાલો જોવો આગળ.
બોસ, બોસ, એક સારા સમાચાર છે અને એક ખરાબ સમાચાર છે.
પેલા ખરાબ સમાચારની ટેવ છે, આપણે ખરાબ સમાચાર લો.
ખરાબ સમાચાર એવા છે બોસ કે આપણે જે જમીનનો સોદો હાલતો હતો ને, એ જમીનના સામેવાળી પાર્ટી આપણે કાગળ નથી આપતી.
તમે ચાર પાંચ જણા જાઓ, ન આપે પછી મને આવીને કહેજો. અને હવે સારા સમાચાર બોલો.
સારા સમાચાર એવા છે બોસ કે જે આપણે મુંબઈથી માલ લાવવાનો હતો ને, એ આપણા અકાઉન્ટમાં જમા થઈ ગયો છે.
ચાલો તો હું નક્કી કરી લઉં એ બધી.
Okay boss.
તમે જાઓ.
એ મીઠા બાપા, ક્યાં જા?
મારા કાળા બાપા વાત કરો.
તારા બાપા હારે વાત નહીં થાય, પેલા મને વાત કરી દો, હું તારા બાપાને વાત કરી દઈશ.
એક કામ કરો, અહીંયા આવો, વાત કયો.
મીઠા બાપા,
કાળા બાપાને એમ વાત કરજો, ગામમાં એક ભાઈ છે, એને ઢગલો મોટે પૈસા મળ્યા,
હા, હા,
તો એ પૈસા એને દેવા નથી થતા.
તારા બાપાને નથી દેવાના થતા.
કાળા બાપાને પૈસા દેવાના થાય. ગામમાં એક છોકરો છે ને, એને જમીનની અંદરથી પૈસા મળ્યા, તો એ પૈસા કાળા બાપાને દેવાના થાય.
ભુલાભાઈને દેવાના નથી થતા, એવું છે ને?
એ આપણે ઝડપી લેવાના થાય.
એ તારા બાપા હારે વાત થઈ ગયા.
કોઈને કહેતો ને કે આ મીઠો આવ્યો હતો, કોઈને વાત નહીં કરતા તમે.
કોઈને વાત ન થાય પછી હું હાલો પાછું.
મીઠાની કોઈને વાત નહીં કરતા. મીઠા કીધું બોલા પૈસા મળ્યા.
ના, એ તો કાળા બાપા અમે કોઈ બોલે જ નહીં.
હાલો, રામ રામ.
રામ રામ.
કાળા બાપાને મારા સમાચાર દઈ દીધી.
હા, કહી દે સારા સમાચાર દે. ભાઈ, ગામમાં ઓલા મીઠા બાપા છે ને, એ આવ્યા હતા ને આપણા ગામમાં એક ભાઈને જમીનની અંદરથી ખજાનો મળ્યો.
ખજાનો?
હા, રૂપિયા રૂપિયા મળ્યા.
હાલો, બધા માણસો લઈને ચાલો એની પાસે.
ને પાછું એમને એમ મીઠા બાપાએ એવું કીધું કે ગામમાં મારું ક્યાંય કોઈ નામ ન લેતા, કે મીઠો બાપુ અહીંયા આવીને કહી ગયો.
હાલો, મીઠા બાપા નામ નો દેવાય. ચાલો, લઈ લો માણસો આપડા બધા ભેગા.
હાલો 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 ભાઈ.
હાલો.
કારા બાપા, દરિયો એ જ છે, જો ટેકા હું તો.
હા.
હા.
હા, ભૂરા જા.
એ ઉઠ ઉઠ, તારો યમરાજ આવી ગયો.
જવા દે, હું જાઉં.
તમારા જેટલા ગુંડા લેતા આવો. મારું નામ છે શિવો. ઉઠો હવે, જાઓ.
બસ, એ બસ.
બરોબર.
હવે આપણે એનું શું કરશું?
હવે એનું કંઈક વિચારવું જોઈએ, એનું દાદાનું કંઈક કરવું જોઈએ.
હા.
ત્યાં તો લેવા જોશે ગમે એમ કરીને.
એ તો છે જ.
હા, બસ કે કરવું જો હો.
ચાલો, ભાઈને આવવા દે.
હા ભાઈ, ભાઈ, હું થયું બધું યાર?
એટલે ઓલો શિવો માયરો બધાને.
કોણ શિવો છે પણ ઈ?
કોક ખેડૂત છે.
પણ ખેડૂત પણ તમને ખબર ન પડે કે એટલા માણસો આપણે રાખ્યા તો ટપકાઈ દેવો છે એને.
અરે મારશો આપડે બધા ભાઈ.
આવી યાર તું જોઈ નહીં શકો ના ભૂખા કાઢ નાખવા. મારા ભાઈને અહીંયા તો અહીંયા માર્યો.
બસ, તું શાંત થા. આપણે થોડોક ટાઈમ
પણ ભાઈ, પણ મારા ભાઈને અહીંયા માર્યો.
તો ભાઈને માર્યો, મને પણ માર્યો ભાઈ.
હવે બદલો લેવાનો થાય.
થોડોક શાંત થા. એને અમે બદલો લેશું, પાછળથી અમે લેશું, પણ વિચારીને થોડોક ઉતાવળ કરમાં ભાઈ, શાંત થા થોડોક.
ત્યારે એને એટલે તમે ચોક્કસ મને કહેજો, મારીને જ આવું છું, મારીને
મારીને જ આવશું, પણ થોડોક શાંત થા. બધાને આ ઘાવ થોડા રૂજાઈ જાય પછી આપણે એનો બદલો લઈ લેશું ભાઈ.
બદલો લેવો પડશે. મારા ભાઈને અહીંયા માર્યો, મોટા ભાઈને
તારો ભાઈ મારો ભાઈ.
મારા મોટા ભાઈને અહીંયા માર્યો, મારે એને મારો. તમે ગમે એ કરો, ગમે એટલા માણસો લઈ જાઓ,
ભાઈ, આપણે પછી જાઉં, પછી બતાવી દેવું.
તમારે ભાઈ ક્યાંય જવાનું થતું નથી. તમે તમારી રીતના કામ કરી લેજો. એને પાછળથી મારજો, આગળથી તમારી રીતે નહીં લાગે.
છેતરીને મારજો.
છેતરીને મારવો પડશે બધા.
આગળથી અમને ત્રણ ત્રણ જણાની નામ પૂછવા દીધા, એક માણસ છે.
પણ તમને એને એક પ્લાન આપો, જ્યાં ખેતરમાં કામ કરતો હોય ને એની પાસે હથિયાર કઈ હશે નહીં, પાછળથી તમે મારી દેજો જો કઈ બોલે તો.
તો આપણે જોઈને વાર કરવું પડે.
ચાલો, મારે અત્યારે ને બહાર જવાનું થાય, તમે છે ને અત્યારે કઈ પગલા નહીં ભરતા. 10-15 દિવસ જાળવી જાઓ, 10-15 દિવસ પછી એનું કામ લઈ
પ્લાન આખો પછી આપણે ગોઠવી
ચાલો. જેવું હોય ને મને ફોન કરજો, કઈ પણ હોય તો ફોન કરજો. ચાલો ને ભાઈ, કઈ પણ થયું હોય તો મને ફોન કરી દેજો. ને એનો જે ડખો હોય ને એ મને કહી દે, મારા માણસો બીજા છે ને લગાડશે. ચાલો ભાઈ, આવજો.
મૂકી દો, મૂકી દો. હું આ ગામમાં ક્યારે નહીં આવું. મને મૂકી દો.
પેલા કામનું કીધું તો કામ થઈ ગયું.
થઈ ગયું.
થઈ ગયું.
થઈ ગયો.
લાવો.
શું?
પૈસા લાવો.
તમે પૈસાની ક્યાં વાત જ કરી હતી?
પૈસા તમને મારવાનું બે કીધું તું, પૈસા હાટું તો આપણા બાજુ નું થયું.
પૈસા તો તમે કેતા હતા, પણ અમને તો એમ કે ખાલી મારવા મોકલવાનો હતો.
હવે તો ભાઈ હવે શું કરવાનું છે?
એક કામ કરો, આપણે કામ થઈ ગયું ને?
હા, કામ થઈ ગયું.
મારવાનું કામ થઈ ગયું. મારવાનું તો કામ થઈ ગયું ને?
મારે તમામ કામ કરી નાખ્યું.
એક કામ કરો, આપણે કાલે જઈએ, આજે રહેવા દે. એને છે ને ઘાવ રૂઝાવા દો. ઘા એને છે ને આપણે માર્યા ને એને રૂઝાવા દે, પછી આપણે બધું મીઠું નાખશું. સમજાઈ ગયું બધાને?
હા, વાત બરાબર કરો.
કાલે
ચાલો તો કાલે.
એક કામ કરો, કાલે અથવા 2-3 દિવસ જાળવી જાઓ, પછી જઈએ આપણે.
પાછા ઓલા લોકો મને મારવા તો આવશે જ. હું મારી તૈયારીમાં રહી.